જય ગણપતિ બાપા, જય શ્રી કૃષ્ણ કનૈયા, જય સીતારામ. ખૂબ જ સરસ સાંભળવા જેવું ભજન. ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો.
પાન કે છે પીપળને મારે ખરવું નથી રે. પાન કે છે પીપળને મારે ખરવું નથી રે. જીવ મનને કે છે કે મારે મરવું નથી રે. જીવ મનને કે છે કે મારે મરવું નથી રે. જીવ ચાલ્યો ધરમ રાજાની ડેલીએ રે. જીવ ચાલ્યો ધરમ રાજાની ડેલીએ રે. જીવ જાતા ધરમ રાજાએ પૂછ્યું રે. જીવ જાતા ધરમ રાજાએ પૂછ્યું રે. જીવ તમે આવ્યા ને ખોડ્યું ક્યાં મેલ્યું રે? જીવ તમે આવ્યા ને ખોડ્યું ક્યાં મેલ્યું રે? એ ખોડ્યું મેલ્યું છે દીકરાને શરણે રે. ખોડ્યું મેલ્યું છે દીકરાને શરણે રે. દીકરા કાંધ દઈને વિદાય આપજો રે. દીકરા કાંધ દઈને વિદાય આપજો રે. પાંદ કે છે પીપળને મારે ખરવું નથી રે. જીવ મનને કે છે કે મારે મરવું નથી રે. એ જીવ ચાલ્યો ધરમ રાજાની ડેલીએ રે. જીવ ચાલ્યો ધરમ રાજાની ડેલીએ રે. એ જીવ જાતા ધરમ રાજાએ પૂછ્યું રે. જીવ જાતા ધરમ રાજાએ પૂછ્યું રે. જીવ તમે આવ્યા ને ખોડ્યું ક્યાં મેલ્યું રે? જીવ તમે આવ્યા ને ખોડ્યું ક્યાં મેલ્યું રે? એ ખોડ્યું મેલ્યું છે દીકરીઓને શરણે રે. ખોડ્યું મેલ્યું છે દીકરીઓને શરણે રે. દીકરી પાણી પાઈને વિદાય આપજો રે. દીકરી પાણી પાઈને વિદાય આપજો રે. પાંદ કે છે પીપળને મારે ખરવું નથી રે. જીવ મનને કે છે કે મારે મરવું નથી રે. જીવ ચાલ્યો ધરમ રાજાની ડેલીએ રે. જીવ ચાલ્યો ધરમ રાજાની ડેલીએ રે. જીવ જાતા ધરમ રાજાએ પૂછ્યું રે. જીવ જાતા ધરમ રાજાએ પૂછ્યું રે. જીવ તમે આવ્યા ને ખોડ્યું ક્યાં મેલ્યું રે? જીવ તમે આવ્યા ને ખોડ્યું ક્યાં મેલ્યું રે? ખોડ્યું મેલ્યું કુટુંબના શરણે રે. ખોડ્યું મેલ્યું કુટુંબના શરણે રે. કુટુંબ નવરાવી ધોરાવી વિદાય આપજો રે. કુટુંબ નવરાવી ધોરાવી વિદાય આપજો રે. પાંદ કે છે પીપળને મારે ખરવું નથી રે. જીવ મનને કે છે કે મારે મરવું નથી રે. જીવ ચાલ્યો ધરમ રાજાની ડેલીએ રે. જીવ ચાલ્યો ધરમ રાજાની ડેલીએ રે. જીવ જાતા ધરમ રાજાએ પૂછ્યું રે. જીવ જાતા ધરમ રાજાએ પૂછ્યું રે. જીવ તમે આવ્યા ને ખોડ્યું ક્યાં મેલ્યું રે? જીવ તમે આવ્યા ને ખોડ્યું ક્યાં મેલ્યું રે? ખોડ્યું મેલ્યું વવારુઓને શરણે રે. ખોડ્યું મેલ્યું વવારુઓને શરણે રે. વવારું પરિક્રમા કરી વિદાય આપજો રે. વવારું પરિક્રમા કરી વિદાય આપજો રે. પાંદ કે છે પીપળને મારે ખરવું નથી રે. જીવ મનને કે છે કે મારે મરવું નથી રે. જીવ ચાલ્યો ધરમ રાજાની ડેલીએ રે. જીવ ચાલ્યો ધરમ રાજાની ડેલીએ રે. જીવ જાતા ધરમ રાજાએ પૂછ્યું રે. જીવ જાતા ધરમ રાજાએ પૂછ્યું રે. જીવ તમે આવ્યા ને ખોડ્યું ક્યાં મેલ્યું રે? જીવ તમે આવ્યા ને ખોડ્યું ક્યાં મેલ્યું રે? ખોડ્યું મેલ્યું પડોશીઓના શરણે રે. ખોડ્યું મેલ્યું પડોશીઓના શરણે. પડોશી satsang કરીને વિદાય આપજો રે. પડોશી satsang કરીને વિદાય આપજો રે.
પાંદ કે છે પીપળને મારે ખરવું નથી રે. જીવ મનને કે છે કે મારે મરવું નથી રે. પાંદ કે છે પીપળને મારે મરવું નથી રે. જીવ મનને કે છે કે મારે મરવું નથી રે. જય શ્રી કૃષ્ણ કનૈયા.